તમને થતું હશે કે બીજેપી છેલ્લા 25 વર્ષથી ગુજરાતની અંદર અને 11 વર્ષથી કેન્દ્રની અંદર ફેવિક્વિકની જેમ ચોંટી ગઈ છે, જ્યારે ભારતની જનતા ગરીબી, ક્રાઇમ, મોંઘવારી અને અધિકારીઓની દાદાગીરીથી હેરાન પરેશાન થઈ ચૂકી છે, તો પછી બીજેપીને વોટ આપે છે કોણ?
अरे कहना क्या चाहते हो?
તો આજે હું ખુલાસો કરીશ એવી માસ્ટર કીનો કે જે બીજેપી માટે તમામ દરવાજાના તાળા ખોલી નાખે છે. સિસ્ટમનો એક એવો લૂપ હોલ કે જેના વિશે કદાચ વિપક્ષ પણ જાણે છે, છતાંય ચૂપ છે, કારણ કે ભવિષ્યમાં વિપક્ષને પણ આ જ માસ્ટર કી સત્તા ટકાવી રાખવામાં મદદરૂપ થશે. અને આ માસ્ટર કીનું નામ છે વોટર આઈડી કાર્ડ. આ માસ્ટર કી માત્ર 100થી 150 રૂપિયામાં તમને ભારતનો નાગરિક પણ બનાવી શકે છે અને તમારું વોટર આઈડી કાર્ડ કેન્સલ પણ કરી શકે છે. અહીં સુધી કે મૃત વ્યક્તિઓના વોટિંગ કાર્ડ પણ ચાલુ રાખી શકે છે.
वाह क्या सीन है!
અને આ જ કારણ છે કે જેથી બાંગ્લાદેશીઓ ભારતમાં આવ્યા પછી સૌથી પહેલું કામ વોટર આઈડી બનાવવાનું કરે છે. ભારતમાં મોદી યુગ શરૂ થયો તેની પહેલા વોટર આઈડી બનાવવા માટે તમારે રૂબરૂમાં બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસરને મળવું પડતું હતું અને રૂબરૂમાં એક ફોર્મ ભરવું પડતું હતું. તે ફોર્મ બીએલઓ દ્વારા મામલતદારને પહોંચાડવામાં આવતું અને ત્યાંથી સહી થયા બાદ તમારું વોટર આઈડી કાર્ડ બનતું અને બીએલઓ ઓફિસર તમને રૂબરૂમાં એ વોટર આઈડી પહોંચાડતા. હવે મોદી સરકારે આ આખી સિસ્ટમનું પ્રાઇવેટાઇઝેશન કરી નાખ્યું છે અને એક એપ બનાવી દીધી છે જેનું નામ છે voter helpline, જેના ઉપર કોઈ પણ એજન્ટ તમારી પાસેથી પૈસા લઈને તમારા વતી એક ફોર્મ ભરીને એપ્લિકેશન કરી શકે છે. ત્યારબાદ તે ફોર્મ બીએલઓ ઓફિસર માટેની એક એપ ઉપર જાય છે જેનું નામ છે બીએલઓ એપ, જ્યાં બીએલઓ ઓફિસર વેરીફાઈ કરે છે કે આ વ્યક્તિ મારા વિસ્તારમાં રહે છે કે નહીં અને પછી ફોર્મને રિજેક્ટ અથવા તો એક્સેપ્ટ કરી શકે છે. હવે મામલતદાર અને જિલ્લા કક્ષાનો ચૂંટણી અધિકારી આ ફોર્મને ઓકે કરે છે અને આખી પ્રક્રિયા ઓનલાઈન થાય છે. આવા જ એક બીએલઓ ઓફિસરના જણાવ્યા અનુસાર મામલતદાર અહીં એજન્ટો અને સરકાર બંને માટે કામ કરે છે.
देखा आपने लापरवाही का नतीजा है।
બીએલઓ ઓફિસર દ્વારા રિજેક્ટ કરાયેલા ફોર્મ મામલતદાર દ્વારા પાસ કરી દેવામાં આવે છે અથવા તો બીએલઓ ઓફિસરને દબાણ કરવામાં આવે છે કે આ ફોર્મને પાસ કરે. જો બીએલઓ ઓફિસર આમ ના કરે તો પણ મામલતદાર અને ચૂંટણી અધિકારી ભેગા મળીને એપ્લિકેશનમાં આ ફોર્મને એક્સેપ્ટ કરી લેશે. તો તમારું વોટિંગ કાર્ડ રાખવું કે ના રાખવું આ સીધે સીધું સરકારના હાથમાં છે. આવો જ ખેલ કરીને લાખો બોગસ વોટર આઈડી શક્યતા છે કે સરકારો દ્વારા ઊભા કરવામાં આવ્યા હોય. અને આ વાતની સાબિતી એના ઉપરથી મળે છે કે સુપ્રીમ કોર્ટના ઓર્ડર કરવા છતાં પણ ઇલેક્શન કમિશન સીસીટીવીના ફૂટેજ આપવામાં આનાકાની કરી રહ્યું છે. જો તમારું વોટિંગ કાર્ડ પણ આ જ રીતે કેન્સલ થઈ ગયું હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.